જય માતાજી મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ ભાખર ઈસ્માતી માતાના મંદિરે. તો જો આ છે મંદિર અને અમે મારી પૂરી ફેમિલી સાથે ગયા છીએ, તો તમે પણ આવો અને આવવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, હું આપનો Aakash dharpada આજે અમે ફરવા જવાના છીએ માતાજીના મંદિરે ભાખર. લગભગ ત્યાં દસ દિવસથી ભવ્ય આયોજન રાખેલું છે અને માતાજીની પ્રતિષ્ઠા છે, તો તમે જવાનું ભૂલતા નહીં. ના ગયા હોય તો જરૂર જજો, કેમ કે તે જોવા જોવા જેવું સ્થળ છે અને માતાજીના દર્શન તમારે જરૂર કરી લેવા. અને જો માતા તમે ત્યાં જાઓ એટલે માતાજીનો પ્રસાદ પણ હોય, તો જાઓ એટલે માતાજીનો પ્રસાદ લેવાનું ક્યારે ભૂલતા જ નહીં. અને ત્યાં આપણા આજે આજે છેલ્લો દિવસ છે, તો આજે કીર્તિદાન ગઢવી અને દેવ પગલી ત્યાં આવવાના છે, તો બૂમ પડાવવાના છે અને લોકગીતો લોકગીતની આપણે મોજ કરાવવાના છે, તો આપણે જરૂર સાંભળીશું. અને ત્યાં આપણે ઇન્ડિયાના અનેક સાધુઓ આવ્યા છે, તો એમના પણ આપણે આશીર્વાદ લઈશું અને માતાજીના પણ આશીર્વાદ આપણે લઈશું. તો આજે અમે જવાના છીએ, મારી આખી ફેમિલી સાથે અમે જવાના છીએ. અમે એક દિવસ સવારે ગયા હતા અને આજે અમે રાતે જવાના છીએ. તો રાતે કેવી આ કેવી આનંદ છે અને કેવું લોકેશન છે ને ત્યાં કેવું લાઇટિંગ ફિટિંગ કરે બધું તમને બતાવીશું અમે. તો અમારા વિડીયોમાં તમે બનેલા રહેજો અને વીડિયો પૂરેપૂરો જોજો, જોવાની બહુ મજા આવશે. અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારી ફેસબુક પેજને ફોલો ના કરી હોય તો ફોલો કરી નાખજો, કેમ કે જેથી કરીને તમામ વીડિયો તમે જોઈ શકો અને બીજા મિત્રો પણ જોઈ શકે. અને સારા સારા અમે સોંગ, બ્લોગ અને કોમેડી વીડિયો અમે લાવતા રહીશું. તો મિત્રો, અમે બાઇકમાં જઈ રહ્યા છીએ અને મારી ફેમિલી પાછળ ગાડીમાં આવી રહી છે, કેમ કે ગાડીમાં જગ્યા નથી અને માણસો વધારે હતા, એટલા માટે અમે બાઇક લઈ લીધું છે. ખરેખર બાઇકમાં જે ફરવાની મોજ આવે છે ને એ ખરેખર ગાડીમાં પણ ના આવે. અમે હવે પહોંચી જવાના છીએ અને જો અમે થોડી જ વારમાં લાઇટિંગ તમને દેખાશે. સામે ભાખર છે અને આ સામે લાઇટિંગ થઈ રહી છે. ખરેખર જે લોકેશન છે ને એ લોકેશન મજબૂત બનાવ્યું છે અને માતાજીના ભાખર ઉપર જે લાઇટિંગ મૂકી છે અને ખરેખર લોકેશન તમે જુઓ, ખાલી જોવાની બહુ મજા આવે છે ખરેખર. અને ફરવાની જે મજા આવી રહી છે બાઇકમાં, તો ખરેખર આનંદ જે મળી રહ્યો છે ને અમને જ મળી રહ્યો છે. ખરેખર તમે પણ કોઈક દિવસ બાઇક લઈને જજો અને ફરજો. જે બાઇકમાં ફરવાની મજા આવે, ગાડીમાં મજા ના આવે મિત્રો. તો ખરેખર તમે બાઇકની સફર લેજો પાછા અને જવાનું ભૂલતા જ નહીં. જોવા સામે પથ્થર દેખાઈ રહ્યો છે અને બહુ ટ્રાફિક છે, ખરેખર ગાડીઓ એટલી પડી છે ને કે તે ચાલવાની પણ જગ્યા નથી, એટલી ભીડ છે, બહુ ટ્રાફિક થઈ ગઈ છે. અને સામે પથ્થર દેખાય છે માતાજીનો, તો જો બહુ કેટલો મસ્ત લોકેશન શણગારેલું છે. ખરેખર તમે ના આવ્યા હોય ને તો આવવાનું ભૂલતા જ નહીં. મિત્રો, અમે પહોંચી ગયા છે ઈસ્માતીજીના માતાજીના મંદિરે. આ છે મંદિર. તો બાકી અમારી ફેમિલી છે, બધા મોજ કરીશું, મળીશું ને
તમે પણ દર્શન કરવાના આવ્યા તો આવજો ને મોજ કરજો ભાઈ.
તો મિત્રો, આ છે મેન ગેટ અને આપણે અહીંયાથી જવાનું છે અંદર માતાજીના દર્શન કરવા. તો જુઓ, મેન ગેટ આપેલો છે ને અહીંયાથી બધા લોકો જાય છે અને આવે છે. તો માતાજીનો મસ્ત મેન ગેટ આપી દીધો છે. તો આપણે અહીંયાથી જઈશું અને માતાજીના દર્શન કરીશું. અને આ સામે મારો ભાઈ, નાનો ભાઈ જઈ રહ્યો છે. અને ખરેખર જો હવે અંદરથી જે લોકેશન છે ને, ખરેખર આ જે ભાખરનું જે લોકેશન આપ્યું છે ને, ખરેખર તમે જોતા રહી જશો. અને ખરેખર જો ગેટ આપેલા છે અને જે ભાઈ એ માતાજીનું જે પણ કર્યું છે ને, ખરેખર આટલી મોટી તો લગભગ આયોજન ક્યાંય નથી થયું આપણા બનાસકાંઠાની અંદર. અને નામાથી કલાકારો પણ ખૂબ બધા આવ્યા છે અને આપણા નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવી ગયા છે અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી પણ આવી ગયા છે. અને જો ખરેખર આજે આ છે મંદિર, મંદિર જો ખાલી મંદિર કેવું શણગારેલું છે, કેવું મસ્ત લાગી રહ્યું છે. ખરેખર તમે ના આવ્યા તો આવવાનું ભૂલતા જ નહીં પાછા. અને આ હું મંદિર ઉપર દર્શન કરવા ગયો છું અને ત્યાં નીચેનું લોકેશન છે, નીચેનું લોકેશન કેવું લાગી રહ્યું છે. હા, અને તમને દર્શન પણ હું કરાવીશ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો, પૂરેપૂરો જોજો અમારો વીડિયો, જોવાનું ભૂલતા જ નહીં હો. અને સામે બહુ ટ્રાફિક છે, કેમ કે લાઈન ચાલુ છે અને આપણે શું દર્શન કરતા હોય તો ધીરજ રાખવી જરૂરી છે. અને જો નીચેનું લોકેશન કેવું લાગી રહ્યું છે, તો આપણે લાઇનમાં ફરીશું, લાઇનમાં જઈશું અને લાઇનમાં ફરી અને આપણે દર્શન માતાજીના કરવાના છે. કેમ કે આપણે દૂરથી આવ્યા હોય તો આપણે દર્શન તો માતાજીના કરવા જ પડે. માતાજીના દર્શન ના કરીએ તો પછી આવવાનું કોઈ જરૂર નથી. અને હા, નીચે પાછું માતાજીનો પ્રસાદ ચાલુ છે, તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં ખાસ. જેમ કે આપણે કોઈક દિવસ માતાજીના મંદિરે જતા હોય છીએ અને માતાજીના મંદિરે જે પ્રસાદ બનાવ્યો હોય છે એ લોકોના મોઢે જવો જોઈએ, તો આપણે એનો બગાડ નથી કરવાનો, પ્રસાદ આપણે લેવાનો જરૂર છે. જો કે કેવી ટ્રાફિક છે, ખરેખર ટ્રાફિક પણ ખૂબ છે. રાતે લગભગ અગિયાર વાગી ગયા છે પણ ટ્રાફિક હજી નથી વેરાતી બિલકુલ. અને આજનો છેલ્લો દિવસ છે, તો જોજો ખરેખર. હવે હું દર્શન કરવા પહોંચી ગયો છું. તો મિત્રો, ખરેખર તમે પણ દર્શન ના કર્યા હોય તો માતાજીના દર્શન કરી લેજો. પહેલાં તો માતાજીના દર્શન કરજો અને માતાજીના આશીર્વાદ લેજો. આ છે માતાજીનું મંદિર, તો હું પણ પહેલાં દર્શન કરી લઉં માતાજીના. તો મિત્રો, મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ ના કર્યા હોય તો માતાજીના દર્શન કરી લેજો. જો તમને મેં મંદિર બતાવી દીધું છે, તો આ છે માતાજીનું મંદિર અને સામે બધા બેઠા છે અને ત્યાં પણ પૂજારી પણ છે.
તો મિત્રો, આ જે સંતવાણી ચાલી રહી છે તેનો મેન ગેટ છે ને મેન ખાલી ગેટ તમે જુઓ, ગેટ કેવો આપેલો છે. ત્યાં સામે દેવ પગલી અને કીર્તિદાન ગઢવી અને આ બાજુ છે ને આપણા ઇન્ડિયાના સાધુઓ બધા બેઠા છે, તો આપણે ત્યાંના પણ આશીર્વાદ લઈશું. અને પેલા કીર્તિદાન ગઢવી અને દેવ પગલી આવ્યા છે ત્યાંની પણ આપણે મોજ લઈશું અને આપણે તમને વિડીયોમાં બતાવીશું. જો ભીડ નહીં હોય તો તમને બતાવીશ ને ભીડ હશે તો પછી કંઈ કહેતો નથી. આપણે આવી ગયા છીએ અંદર. સામે દેવ પગલી અને કીર્તિદાન ગઢવીનું આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને આ બાજુ આપણા સાધુઓ બધા બેઠા છે અને આ બાજુ મેડિકલ અને ચાની વ્યવસ્થા રાખેલી છે. તો મિત્રો, ખરેખર જે અંદર ગયા છે ને, જો અંદર જે જુઓ કેટલું સરસ મંડપ બાંધેલું છે અને લોકોની તો ભીડ એટલી છે ને કે જગ્યા જ નથી અંદર બેસવાની. અને આ છે નાચવાનું છે. અને પેલી બાજુ સામે જે છે ને તે માતાજીના એકસો અને આઠ હવન કુંડી રાખેલી છે. તો ત્યાં અમે સવારે ગયા હતા ત્યારે અમે દર્શન કર્યા હતા અને રાતે શું કે રાતે બંધ કરેલું છે, તો રાતે જવા મળતું અંદર નથી. તો સામે ફોટા પણ પડાવવાનું છે અને અહીંયા મસ્ત લોકેશન પણ મૂકેલું છે, તમે વિડીયો પણ બનાવી શકો છો. અને સામે આપણા સાધુઓ બધા બેઠા છે, તો તેમના પણ તમે આશીર્વાદ લઈ શકો છો મિત્રો. તો એ બહુ ભીડ છે એટલે અમે જઈ શકીએ એમ નથી. અને આ છે નાચ.
તો હું જઈ રહ્યો છું હવે માતાજીનો પ્રસાદ લેવા, કેમ કે આવ્યા છીએ તો પ્રસાદ તો લેવો જ પડશે. માતાજીનો પ્રસાદ ના લઈએ તો અપમાન થાય, એટલે પ્રસાદ તો લેવો જ પડે માતાજીનો. અને તમે આવો તો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં, ખાસ પાસે વિનંતી છે. તો મિત્રો, આ અમારી ફેમિલી છે. ફેમિલી આગળ જઈ રહી છે અને હું પાછળ વીડિયો બનાવતો બનાવતો જઈ રહ્યો છું. તો અમે અંદર જઈશું અને માતાજીનો પ્રસાદ લઈશું અને તમને બતાવીશું મિત્રો. તો મિત્રો, અમારી ફેમિલી જમવા માટે જઈ રહી છે, કારણ કે હું ઘરેથી ખાઈને આવ્યો હતો એટલે મારા પેટમાં જગ્યા નથી, એટલે હું બહાર બેસીશ અને બધા જમવા જઈ રહ્યા છે, એટલે અંદરનો વીડિયો હું નહીં બનાવી શકું અને તમને બતાવી નહીં શકું, એટલા માટે સોરી. તો તમે પણ આવજો અને માતાજીનો પ્રસાદ લેજો. તો ચલો આપણે વેટ કરીશું, એ લોકો જમીને આવે એટલી સાથે આપણે બહાર બેસીશું અને બહારની મોજ કરીશું. તો તમને થોડીક તો તમારા માટે હું તમને અંદર બતાવી દઉં. જુઓ, જમવાનું ચાલુ જ છે.